નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આમ તો આપણે મોટાભાગે તાજી ઘટનાઓને લઈને ઇન્ફોર્મેશન બેઝ ન્યૂઝ રિપોર્ટિંગના વિડીયો કરતા હોય છે, પણ નર્મદા લાઈવની ચેનલના દર્શકોમાં જ્યારે 50% દર્શકો 18થી 35 વર્ષની વય જૂથના હોય તો અમારી પણ ફરજ બને છે કે યુવાનોને કામ લાગે એવા વિડીયો પણ અમે ન્યૂઝ રિપોર્ટિંગની સાથે સાથે કરીએ, કારણ કે આજના યુગમાં ઘણા બધા લોકોને નોકરીની જરૂર હોય છે, જોબ સર્ચ કરતા હોય છે. તો એના માટે જે લોકો નોકરી અને જોબની તલાશમાં હોય તો એ લોકો માટે આ વિડીયો હું ખાસ કરીને બનાવી રહ્યો છું, કારણ કે ગુજરાતના 307 એટલા યુવા છે કે જેમને આઈબી વિભાગમાં, ઇન્ટેલિજન્સ વિભાગમાં અધિકારી બનવાની તક મળે તેમ છે. હાલમાં મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ એટલે કે ગૃહ મંત્રાલય એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં આઈબીએસીઆઈઓની જગ્યા માટે દેશવ્યાપી વેકેન્સી પડી છે, જેમાં આખા દેશમાં દિલ્હી પછી ગુજરાતમાં સૌથી વધુ 307 જેટલી જગ્યા માટેની જોબ ઓફર થઈ રહી છે. જો તમને ગુજરાતી આવડતું હોય, જો તમને કચ્છી ભાષા આવડતી હોય તો તમે આ જોબનું જે ક્રાઇટેરિયા છે એ ફૂલફિલ કરશો તો તમે એના માટે એપ્લાય કરી શકો છો. સૌથી મહત્ત્વની વાત એ છે કે 10 ઓગસ્ટ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું છે, ડોક્યુમેન્ટ સબમિટ કરવાના છે અને તમારા પાસે સમય ઓછો છે, પરંતુ ઓનલાઈન ક્યારેય તમે તમારા ઘરેથી બેસીને અથવા સાયબર કેફેમાં જઈને આ જોબ માટે એપ્લાય કરી શકો છો. તો જેને આપણે ટૂંકમાં આઈબી ઓફિસર કહીએ છીએ, એટલે કે આઈબી ઇન્ટેલિજન્સ બ્યુરો વિભાગમાં નોકરી માટેની જાહેરાત પડી છે, જેમાં mha.gov.in એટલે કે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની જે વેબસાઇટ છે તેના પર જઈને 10 ઓગસ્ટ 2025 સુધી ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે અને એના માટેની જે પાત્રતા છે જે પૂર્ણ કરતા હોય તેવા ઉમેદવારો આ ફોર્મ ભરી શકશે. માટે જો તમે પણ ઇન્ટેલિજન્સ બ્યુરોમાં એક મોભાદાર જોબ કરવા માંગતા હોય અને એ પણ સેન્ટ્રલ એજન્સીમાં, તો તમે 5 સ્ટેપમાં આ એપ્લિકેશનની પ્રોસેસ છે તે પૂરી કરવાની છે. આ વિડીયો હું માત્ર ને માત્ર તમારા સુધી ઇન્ફોર્મેશન પહોંચે એ માટે આ વિડીયો કરી રહ્યો છું. સૌથી પહેલાં તમારે બ્રાઉઝરમાં mha.gov.inની વેબસાઇટ ઓપન કરવાની છે, જે સ્ક્રીન ઉપર તમને હાલ દેખાશે. ત્યાં તમારે આઈબી Executive ભરતી 2025ની લિંક મળશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પછીના સ્ટેજમાં તમારે ઓનલાઈન જે અરજી ફોર્મ છે તે તમારે ધ્યાનપૂર્વક ભરવાનું છે, કાળજીપૂર્વક ભરવાનું છે અને એમાં જે વિગતો માંગવામાં આવી છે તે સચોટ વિગતો લખવાની છે. એના પછીનું જે સ્ટેપ છે એમાં તમારે તમારા ફોટોગ્રાફ, તમારા ડોક્યુમેન્ટ, તમારા પ્રમાણપત્રો એ અપલોડ કરવાનું છે અને એના પછીનું જે પાંચમું અને છેલ્લું સ્ટેપ છે એ તમારે ઓનલાઈન પેમેન્ટ ગેટવેનો ઉપયોગ કરીને જે અરજી ફી છે એ ચૂકવવાનું છે અને ત્યારબાદ તમારે ભરેલું ફોર્મ સબમિટ કરવાનું છે. હવે થોડી વાત કરી લઈએ પરીક્ષા પેટર્નની અને કેટલા માર્ક્સની કઈ રીતની પસંદગી પ્રક્રિયા હોય છે.
તો આ જોબ માટેની જે પસંદગી પ્રક્રિયા છે એમાં લેખિત પરીક્ષા આવશે, વર્ણનાત્મક પરીક્ષા આવશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ થશે, ત્યારબાદ તમારું મેડિકલ ફિટનેસ ચેક થશે અને ત્યારબાદ તમારા જે ડોક્યુમેન્ટ હશે એની ચકાસણી થશે. લેખિત પરીક્ષાની વાત કરીએ તો 100 માર્કનું એક પેપર હોય છે અને ઓબ્જેક્ટિવ પ્રકારના સવાલો હોય છે, જે એક કલાકમાં પૂરો કરવાનો રહેશે. ત્યારબાદ 50 ગુણ ધરાવતી વર્ણનાત્મક કસોટી અને પછી 100 માર્કનો ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. એટલે આમ સમજીએ, ટોટલ 250 માર્કની આ પરીક્ષા પેટર્ન પદ્ધતિ છે. જે કોઈ મિત્રોને રસ હોય, તેઓ આઈબી ઓફિસર બનવા માંગતા હોય અને ઇન્ટેલિજન્સ બ્યુરો જેવા મહત્વપૂર્ણ અને મોભાદાર વિભાગમાં જોબ કરવા માંગતા હોય, તો તેના માટે ખૂબ આ ડ્રીમ જોબ છે એવું, કારણ કે આ જોબ દેશની આંતરિક સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે એક જવાબદારીપૂર્વકનું એક આ જોબ છે. જો તમને આ જોબ મળી જશે તો તમારી લાઈફ સેટ થઈ જશે અને જે કોઈ વ્યક્તિને આ વિડીયો કામ લાગે એવું હોય તેના સુધી આ વિડીયો પહોંચાડવાની જવાબદારી તમારી. ફરી મળીશું નવા વિડીયોમાં.